હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ પોદાર વર્લ્ડ સ્કૂલ સમા દ્વારા એન્યુઅલ ડેની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. એન્યુઅલ ડેનો ખાસ વિષય ખુશી એટલે કે હેપીનેસ છે, જેના દ્વારા નાની નાની વસ્તુઓથી જીવનમાં ખુશી મેળવવી જોઈએ. ખુશી એક એવી વસ્તુ છે જે તમારી પાસે ના હોવા છતાં તમને બીજાને આપીને ખુશ કરી શકો છો, તેવો એક સંદેશો આપવામાં આવ્યો, જેમાં ધોરણ 1થી 12ના તમામ વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો, જેમાં મંત્રમુગ્ધ નૃત્ય પ્રદર્શન તેમજ સંસ્કૃતિ વિવિધતાની ઉજવણી કરવામાં આવી અને મંત્રમુગ્ધ થાય તેવું નૃત્ય પ્રદર્શન પણ ખાસ કરવામાં આવ્યું.
આજે અમારી શાળાનો એન્યુઅલ કોન્સર્ટ છે હેપીનેસ ઉપર, ખુશી, આનંદ, ઉત્સાહ. કારણ કે આજના સમયમાં લોકોને બહુ જ સ્ટ્રેસ છે, બહુ અનહેલ્ધી કોમ્પિટિશન છે અને આપણે દરેક જાતની એન્વાયરમેન્ટમાં આપણે કેવી રીતે ખુશ રહી શકીએ, that is very important. અમે અમારા સ્ટુડન્ટ્સને અને વાલીને આ મેસેજ આપવા માંગીએ છીએ કે ખુશી જીવનમાં બહુ જ અગત્યની છે. સાયન્ટિફિક રીતે આપણા શરીરમાં પણ જો ડોપામાઇન વધારે યુઝ થાય તો આપણે વધારે સરસ રીતે કામ કરી શકીએ છીએ, આપણામાં વધારે ક્રિએટિવિટી આવી શકે છે, સહનશીલતા વધે છે, આપણે કશે હતાશ થઈને બેસી નથી જતા. અને જે આટલા બધા સ્ટ્રેસમાં આપણે જે વસ્તુ જોઈ રહ્યા છે એમાં અમને એવું લાગ્યું કે હેપીનેસ ઉપર એક એન્યુઅલ કોન્સર્ટ કરવો, that is a very very big message કે આપણે અને અમે લોકોએ એમને બહુ સરસ રીતે બાળકો બતાવે છે કે કેવી રીતે આપણે ખુશીની રાહ નથી જોવાની, પણ આપણે ખુશીને ક્રિએટ કરવાની છે, રાઈટ?
કયા ધોરણના વિદ્યાર્થીઓએ એમાં પાર્ટિસિપેટ?
અહીંયા ધોરણ 1થી 12ના બધા જ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે.
શું નામ આપનું?
Rekha Shah, principal at Podar World School, Sama.